સુરત શહેરની અંદર દર વર્ષે ખાડી આવે છે લાખો લોકો હેરાન પરેશાન થઈ જાય છે બે ઘર થઈ જાય ઘર છોડીને ભાગી જવું પડે છે તંત્ર બી પરેશાન થઈ જાય છે જયારે પૂર આવે ત્યારે ચર્ચાઓ થાય છે વાતો થાય છે મિટિંગો થાય છે આયોજન થાય છે ખાડી પૂર કેવી રીતે બંધ થાય ખાડીના ત્રાસ લોકો કેવી રીતે મુક્ત થાય ખાડીની ગંદકી ખાડી પૂર મચ્છરોનો ત્રાસ જે રીતે લોકો સહન કરી રહ્યા છે એમાંથી કેવી રીતે મુક્તિ મળે એનું કોઈ આયોજન આ બજેટમાં નથી થયું બીજી હેલ્ધી સિટી ની વાત છે તંદુરસ્ત સિટી કેવી રીતે બનશે આજે આપણે જોઈએ છીએ રેડ પડે છે આરોગ્ય વિભાગની નકલી ખાદ્ય પદાર્થો ભેળસે પદાર્થો બની રહ્યા છે અને લોકો ખાઈ રહ્યા છે કાર્યવાહી શું થાય છે રેડ પડે દંડ થાય સેમ્પલ ફેલ થાય એકાદ દિવસ કદાચ પોલીસ કેસ કરે કોઈકમાં તો એકાદ દિવસની અંદર જામીન મળી જાય છૂટી થાય ધંધો શરૂ થાય છે કઈ દુકાન બંધ થઈ કોના ધંધાઓ બંધ થયા ડુપ્લિકેટના એટલે હેલ્ધી સુધી ચિંતા નથી મારો વરાછા રોડ પિસ્તાલીસ વર્ષથી પચાસ વર્ષથી છે વિસ્તાર બે રીતે કોમર્શિયલ બની ઇન્ડસ્ટ્રીયલ બની રહ્યું છે જ્યાં લોકો પિસ્તાલીસ પચાસ વર્ષથી રહે છે એની અંદર ગોડાઉનો બને ઇન્ડસ્ટ્રી બને દુકાનો બને કારખાનાઓ બને કેવી રીતે લોકો રહે છે આજે વરાછા રોડને લોકોને વરાછા રોડ છોડીને ભાગી જ પડે એવી પરિસ્થિતિ નિર્માણ થયું છે કોના પ્રાપ્ય થયું છે લોકો કેવી રીતે સુખી સુખીથી રહી શકશે કેવી રીતે રહેવાલાયક સિટી બનશે અમારા પ્રશ્ન મહિલા સુરક્ષાની વાત થઈ છે પિન્ક ટોયલેટ મહિલા સુરક્ષા માટે સારી વાત છે કંઈ વાંધો નથી પણ તો વર્ષોથી હું કહું છું કે સુરત મહાનગરપાલિકાની ચાલતી બે આટેસ બસ અને સિટી બસ કે અંદર મહિલાઓની સુરક્ષા નથી અનેક વાર છેડતીના બનાવો બને છે વિડિયાઓ વાયરલ થાય છે તો મહિલાઓ માટે બસ અલગ હોવી જોઈએ દસ બસ એમાંથી મહિલાઓની બનાવવાની છે મહિલાઓ માટે અલગ એમાં કઈ ખર્ચો નથી કઈ નથી છતાં પણ થતું નથી મહિલા સુરક્ષાની વાતો કેવી રીતે થાય છે ખાલી ટોયલેટ બનાવતી મહિલાઓની સુરક્ષા બને છે તો આ વાત જે મારી છે જે મુદ્દાઓ છે એ બજેટની અંદર સમાવેશ નથી થયો એટલે બજેટની અંદર સમાવેશ થાય અને એનું આયોજન થાય અને એનું વ્યવસ્થિત આયોજન કરી એનું નિરાકરણ થાય એવી મારી આ વાત